ધંધુકા ખાતે શિવાજી સેનાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી વિવિધ તાલુકામાં હોદ્દેદારોની વરણી કરવામાં આવી અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે ગુજરાત પ્રદેશ શિવાજી સેનાના પ્રમુખ વિક્રમભાઈ સોરાણીના અધ્યક્ષ સ્થાને શિવાજી સેનાના નવીન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ સાથે જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી પધારેલા આગેવાનાનું ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું આ ઉપરાંત શિવાજી સેના દ્વારા નવીન હોદ્દેદારોની વરણી કરી તેમનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ મેર શિવાજી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી અમદાવાદ જિલ્લા પ્રમુખ રજનીભાઈ મેર સહિતના સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સંજયભાઈ ઝાલા આઝાદ મીડિયા લાઈવ ધંધુકા તમારું નામ હોદો અમદાવાદ જિલ્લા પ્રમુખ શિવાજી શહેરા હવે આજનો શું કાર્યક્રમ હતો આજના કાર્યક્રમની અંદર જિલ્લા પ્રમુખ રીતે મારી વરણી કરવામાં આવી એ પછી અમારા અમદાવાદ જિલ્લાના હરેક તાલુકા ભાઈ આજે અમે અને પ્રવૃત્તિઓમાં અલગ અલગ બધા એના માટેનો આજે અમે કાર્યક્રમ હતો આપની શાળાના દોરા આગામી શું કામગીરી રહેશે અમારી શિવાજી શહેરાના દોરા આગામી કાર્યક્રમોની અંદર શેવાકીય પ્રવૃત્તિ ધારો કે જેવા કે સમૂહ રચના બ્લડ ડોનેશન કેમ્પ વગેરે જેવા કાર્યક્રમો અમે કરવાના છીએ અને દરેક સવાલના માર્ગ સુધી અમે શેવાકીય પ્રવૃત્તિ પહોંચે એના માટે પ્રયત્ન છે